સમાજની બેઠક મળશે. આજે ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની બેઠક મળશે. બપોરે 3 વાગ્યે ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલનની બેઠક. ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની બેઠક પહેલા ક્ષત્રિયોની આ બેઠક મળી રહી છે. આ બેઠક બાદ બપોરે 3 વાગ્યે ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલનની બેઠક મળશે. તો બીજેપીના ક્ષત્રિય સમાજના નેતાઓનો પ્રયાસ વિવાદ થાળે પાડવાનો પ્રયાસ રહેશે. જો વિવાદ નહીં ઉકેલાય તો રૂપાલાની મુશ્કેલી વધી શકે છે. મંગળવારે સીઆર પાટીલે પણ રૂપાલાને માફ કરવા માટે અપીલ કરી હતી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતેન વિઠલાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતેન, જ્યાં બપોરે 3 વાગે બીજેપી અને ક્ષત્રિય સમાજની સંકલનની બેઠક મળવાની છે, તે પહેલા હવે ક્ષત્રિય સમાજની બેઠક, જ્યાં એક તરફ બીજેપી છે કે ઉમેદવાર બદલવા માટે ટસકે મસ્ત નથી, ત્યાં બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ પોતાની માંગ પર અડગ છે.
બિલકુલ, જુઓ, અલગ અલગ સમુદાયનું વત્સલ વાત કરીએ તો ક્ષત્રિય સમાજને અત્યારે સમર્થન મળી રહ્યું છે. પહેલાં બ્રહ્મ સમાજનું સમર્થન, હવે માલધારી સમાજનું સમર્થન એ ક્યાંક ને ક્યાંક દેખાડી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની મુસીબતમાં જે છે તે સતત વધારો થઈ રહ્યો છે. હાલાકી ડેમેજ કંટ્રોલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી આજે સંકલન સમિતિ સાથે 3 વાગ્યા બાદ બેઠક જે છે તે કરવા જઈ રહી છે, પણ તેની પહેલાં ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક જે છે તે ક્યાંક ને ક્યાંક એક અમદાવાદમાં ગુપ્ત જગ્યાએ મળી રહી છે. હાલાકી પહેલાં તે રાજપૂત ભવન ખાતે ગોતામાં જ મળવાની હતી, પણ અત્યાર સુધી એક પણ નેતાઓ જે છે તે અહીંયા ક્ષત્રિય સમાજના પહોંચ્યા નથી. રાજકોટથી અગ્રણીઓ જે છે તે હજી અમદાવાદ માટે રસ્તામાં છે, એટલે નિશ્ચિત તૌર પર એવું મનાઈ રહ્યું છે કે બેઠકમાં ક્યાંક ને ક્યાંક મોડું થઈ રહ્યું છે. કોર કમિટીની બેઠક ભાજપના નેતાઓ સાથે મુલાકાત થાય તેની પહેલાં તમામ નેતાઓ જે છે તે કોર કમિટીની એક બેઠકમાં મળશે, નક્કી કરશે કે શું મનાવવાનો પ્રયાસ થાય તો માનવું કે નહીં માનવું, કઈ કઈ શરતો તેમની સામે રાખવી, કારણ કે અત્યાર સુધી ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે તે માંગ છે કે પરસોત્તમ રૂપાલા ગુજરાતમાંથી ગમે તે બેઠક પરથી ચૂંટણી ના લડી શકે. રાજકોટથી તો તેમની ટિકિટ કાપવામાં આવે, પણ તેના સિવાય ગુજરાતથી પણ તે હવે અન્ય બેઠક પરથી ચૂંટણી ના લડી શકે તેવા પ્રકારની માંગ સાથે ક્ષત્રિય સમાજ હાલ જે છે તે આગળ વધી રહ્યું છે. ક્ષત્રિયોના ગામડામાં ભારતીય જનતા પાર્ટીનો પ્રવેશ જે છે તે બંધ થઈ ચૂક્યો છે. રાજસ્થાનમાં વિવાદ પહોંચ્યો, મુંબઈમાં વિવાદ પહોંચ્યો, એટલે સતત વધારો જે છે તે ભારતીય જનતા પાર્ટી માટે વધી રહ્યો છે.
જી
એવામાં આજની આ બેઠક જે છે તે નિર્ણાયક બેઠક, મહત્વપૂર્ણ બેઠક થઈ શકે છે કે અગર કોઈ પણ પ્રકારનું સમાધાન થાય છે તો નિશ્ચિત તૌર પર પરસોત્તમ રૂપાલા માટે અને ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટી રાહત જે છે તે જોવા મળશે.
બિલકુલ
પણ અગર કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો નિશ્ચિત તૌર પર ભારતીય જનતા પાર્ટી એક સંકટમાં આવી જશે અને પોતાના કેન્દ્રીય મંત્રીની ટિકિટ કાપ્યા સિવાય તેના પાસે કોઈ પણ પ્રકારનો બીજો ઉપાય જે છે તે બચશે જ નહીં.
બિલકુલ બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર.